નમસ્તે મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ આઠ અને વિષય ગુજરાતીના સ્વાધ્યાય પોથી ભાગ ત્રણમાં ચેપ્ટર નંબર સાત ભાઈ માણસ છે એનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, પહેલો પ્રશ્ન આપણને અહીં આપ્યો છે કે આપેલા શબ્દનો અર્થ જે જે વાક્યમાં સાચી રીતે વપરાયો હોય તેની સામે તમારે સાચા જે છે તે ખરાની નિશાની કરવાની છે. દડ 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 દડ, નીતાની આંખમાંથી દડ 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 આંસુ વહેવા લાગ્યા, એ સાચું છે તો આપણે અહીં ખરાની નિશાની કરીશું. ચપ ચપ, તો મોન્ટુનો પહેલો તો ચપ ચપ ચાલવા લાગ્યો, તો સાચો જવાબ અહીં છે તો અહીં કરીશું. મક્કમ, તો દર્દી બીમારી સામે મક્કમ મને લડી રહ્યો હતો, તો વિદ્યાર્થી મિત્રો આપણે ત્યાં ખરાની નિશાની કરીશું. કઠણ, કઠણ કાળજાનો માણસ વાત વાતમાં રડી ન પડે હો. અહીં આપેલું વાક્ય છે તેને સુધારી અને આપણે ફરીથી લખવાનું છે. પહાડ જેવા પોચો માણસ મુશ્કેલીથી ડરતો નથી, તો પહાડ જેવો કઠણ માણસ મુશ્કેલીથી ડરતો નથી. ઉનાળામાં ભર બપોરે કડકડતી ઠંડી પડે છે, તો ઉનાળામાં ભર બપોરે દજાડતી ગરમી પડે છે. ડરપોક માણસના પાળિયા પૂજાય છે, તો સુરવીર માણસના પાળિયા પૂજાય છે. સમય આવતા ખોટા માણસની ખોટ પડે છે, તો સમય આવતા સાચા માણસની ખોટ પડે છે. બપોર સુધી ઊંઘી રહેતા માણસને સૂર્યવંશી તરીકે ઓળખવામાં આવે છે, તો બપોર સુધી ઊંઘી રહેતા માણસને ઊંઘણશી તરીકે ઓળખવામાં આવે છે. કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરીશું. તો વિનુ વાત વાતમાં બધા સાથે ઝઘડી પડતો. કામિનીને વહેલી સવારે લીલાછમ ઘાસમાં ચાલવાનો અનેરો આનંદ આવતો. અણધારી આફત આવતી આવતા ગમે તેવો મક્કમ માણસ પણ ઢળી પડે છે. ગોળીના સન અવાજથી પંખી ફર કરતું ઉડી ગયું. આકાશમાંથી ટપ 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 ફોરા પડ્યા. ઉદાહરણ મુજબ પૂર્ણ કરો. વાહ, શું સુરીલો અવાજ, ગાયક છે ભાઈ, ગાયક છે. વાહ, શું અભિનય, અભિનેતા ભાઈ, અભિનેતા છે. વાહ, શી કવિતા છે, કવિ છે ભાઈ, કવિ છે. વાહ, શું રસોઈ છે, રસોઈયો છે ભાઈ, રસોઈયો. વાહ, શું વાર્તા છે, વાર્તાકાર છે ભાઈ, વાર્તાકાર. વાહ, શું સેવા સેવક છે ભાઈ, સેવક છે. વાહ, શું ચિત્ર, ચિત્રકાર છે ભાઈ, ચિત્રકાર. વાહ, શું પાક છે, ખેડૂત છે ભાઈ, ખેડૂત છે. આપેલો કાવ્ય છે તેના આધારે પ્રશ્નો બનાવવાના છે. ધૂળીએ માર્ગ, સરસ મજાનો વિદ્યાર્થી મિત્રો અહીં આપણને આ જે કાવ્ય છે તે આપેલું છે અને તેના આધારે આપણે પ્રશ્નો જે છે તેના જવાબ અહીં આપેલા છે, એના પ્રશ્નો બનાવવાના છે. ઉપરવાળી બેંક એટલે ભગવાન છે, તો ઉપરવાળી બેંક એટલે કોણ?
પૈસા માટે માણસો જાણે કે પ્રેત હોય તેમ દોડી રહ્યા છે. તો માણસો પૈસાની પાછળ કેવી રીતે દોડી રહ્યા છે? માણસને માણસ માટે અમથું અમથું વહાલ ઉભરાય છે. તો માણસને માણસ માટે શું ઉભરાય છે? સુખ દુઃખની વાર્તા કહેતા બાથમાં બાથ ભીડી છે. તો કવિએ કેવી રીતે બાથમાં બાથ ભીડવાની વાત કરી છે? આપણા બધાના જુદા જુદા આંક છે તે આપણે ભૂલી જવાની જરૂર છે. તો કવિ આપણને શું ભૂલવાનું કહે છે? વિભાગ અ અને બ સાથે જવાબ સાથે જોડવાના છે. તો ભય તો ભાઈ, ચંદર તો આવશે ચંદ્ર, ટાણું તો સમય, પ્રતાપ તો પ્રભાવ, ઝટ તો તરત અને મક્કમ તો દ્રઢ. પ્રશ્ન નંબર સાત, આપેલા પ્રશ્નોના જવાબ લખો. માણસ ક્યારેક હસતા હસતા રડી પડે છે. તો અચાનક કોઈની યાદ આવી જાય કે મન વધારે ખુશીથી ભરાઈ જાય ત્યારે. માણસ પાસે સૂર્યવંશીનો પ્રતાપ છે એવું કેમ કહ્યું હશે? તો સૂર્યવંશી રાજાઓ જેવી શક્તિ, સમર્થતા અને ઇતિહાસ રચ્યા છે કવિ તેથી કહે છે. માણસના પાળિયા ક્યારે પૂજાય છે? તો જ્યારે માણસ પોતાના માતૃભૂમિ માટે બલિદાન આપે છે ત્યારે તેના પાળિયા પૂજાય છે. કેવા માણસોની સમાજમાં ખોટ વર્તાય છે? તો સમાજ માટે ઉપયોગી કાર્ય કરે છે, લોકહિતમાં જીવન જીવે છે. આવા સાંસ્કૃતિક, ઐતિહાસિક કે સહાનુભૂતશીલ માણસોની ખોટ સમાજમાં સદા માટે વર્તાય છે. પ્રશ્ન નંબર આઠ, આપેલી કાવ્ય પંક્તિનો ભાવ લખો. તો ચંદર ઉપર ચાલે ચપચપ માણસ છે ને બે ડગલે ખડી પડે ભય માણસ છે. ચપચપ અવાજ સાથે ઝડપથી આ માણસ ચંદ્ર ઉપર ચાલે છે, પરંતુ અણધારી આફતમાં તે જાણે અચાનક ભાગી પડે છે. પોતાને નિસહાય તે સમજવા માંડે છે. આપેલા ઉદાહરણ પ્રમાણે બીજા શબ્દો જે છે તમારે લખવાના છે અને તેના વાક્ય લખીશું. ભર શિયાળે, તો હું ભર શિયાળે જમ્મુ કાશ્મીર ફરવા ગયો હતો. ભર ઉનાળો, હું ભર ઉનાળે રાજસ્થાનમાં રણમાં ગયો હતો. ભર ઊંઘ, ભર ઊંઘમાંથી મને જાગતો કર્યો. ભરપેટ, આજે મેં ભરપેટ ભોજન લીધું. ભર ચોમાસું, ભર ચોમાસામાં ફરવાનો આનંદ લેવાય. ભરચક, ભરચક ભીડ સિનેમાની બહાર જોવા મળી. ઉદાહરણ પ્રમાણે અહીં આપણે વાક્ય બનાવવાના છે. દરિયાના મોજા, તો દરિયાના મોજા ખળખળ, દરિયાના મોજા ખળખળ વહેતા હતા. ઘડિયાળ, ઘડિયાળનો કાંટો, ઘડિયાળનો કાંટો ઝટ ઝટ ચાલતો હતો. ઝાંઝર, ઝાંઝરની ઘૂઘરી, ઝાંઝરની ઘૂઘરી છમ છમ વાગતી. પ્રતાપ, પ્રતાપગઢ, પ્રતાપગઢના પાળિયા રાજા. વરસાદ, વરસાદ ઝરમર, વરસાદ ઝરમર ઝરમર વરસતો. મક્કમ, મક્કમ મન અને મક્કમ મનનો માનવી. આપેલા શબ્દોનો ઉપયોગ કરીને એક વાર્તા બનાવવાની છે. એ નાનકડા જંગલમાં નાના મોટા પ્રાણીઓ, પક્ષીઓ મજાથી રહેતા હતા. જંગલના નાના રસ્તા ઉપર તે પટપટ દોડતા હતા. જંગલના નાના જળાશયમાં નાચતા કૂદતા આનંદ કરતા તથા તેઓ અવારનવાર નજીકના વૃક્ષો ઉપરથી મીઠા મીઠા ફળો તોડીને ખાતા પીતા અને મજા કરતા. પોપટ, મોર, ચકલી આકાશમાં તથા તળાવની આસપાસ સવાર સાંજ પાંખો ફેલાવી આનંદ વ્યક્ત કરી કલરવ કરતા. રમતા રમતા હરણા આસપાસ કૂદાકૂદ કરતા. નાના સસલા આમ તેમ દોડાદોડી કરી પોતાનો ધર્મ પૂરાઈ જતા. બધા જ પશુ પંખીઓ આનંદથી જીવતા હતા. વિદ્યાર્થી મિત્રો, આગળનું સોલ્યુશન ઘરનું મેળવવા માગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકશો.